પછી થોડુંક માન દીકરાઓનું રાખવું જોઈએ ને.
દીકરા લઈ દો તો હોય તો માન રાખીએ જ ને પછી.
આપણે મનમાં ઓલું થયા રાખે ને, એવું છે.
હા,
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મજામાં? તો બસ જો નવ વાગી ગયા ને અમારે છે ને હવે શિવુને થોડોક વહેલો ટાઈમ થઈ ગયો, વહેલું જવાનું ને વહેલું આવવાનું, એટલે જો એ રેડી થઈ ગઈ. જય શ્રી કૃષ્ણ દીકુ, હર હર મહાદેવ. હલો દાદાને અવાજ કર, બોલો દાદા. હજી ફૂલથી હું તૈયાર થઈ ગઈ. હા, ટાઈમ બદલી ગયો. આમ તો જો કે સાડા આઠ વાગ્યાનો મેસેજ આવ્યો તો સાડા આઠથી બારનો, પણ આને નવ તો વાગી જાય. કા નવ વાગી જાય ને તાર ખાવામાં વાર લાગે ને તાર. હાલ આપણે વાં ઊભીએ, તારા દાદા ચાવી લઈને આવે. પપ્પાએ છે ને ઉમાં પાણી ચાલુ કર્યું છે. ઓલા જે વાઢિયાના થુંબડા હતા ને એ અટાણે ભેરા કરીને હરગાવી નાખ્યા ને પછી ક્યારામાં છે ને પાણી જાય છે. હાલ એટલે આગળ મૂકીને આવતા રહે તરત જ.
ભણવા જાય તારો તાર કેસ ઓલો વિડીયો ઉતારે તારો.
હા, તમારી મણિયાઈ ને પમિયાઈ વાટ જોતી હોય શિવ કઈ આવે કઈ આવે.
વારે વા રૂમાલ. હે, અમે તો કામ કરીએ, રોટલી કરીએ, પછી ખાઈએ.
હા,
અરે વાહ,
જય શ્રી કૃષ્ણ કર દે,
જય શ્રી કૃષ્ણ કેતો
કે તો જય
કર દે હાલ.
બોલ.
શ્રી કૃષ્ણ,
આગળ દાદા ઈ જ કહે છે ટાઈમ બદલી ગયો કે ઉનાળાને લીધે વહેલો થઈ ગયો થોડો.
હે,
જય શ્રી કૃષ્ણ બોલતા
ઉનાળાને લીધે થોડુંક વહેલું જવાનું ને વહેલું આવતું રહેવાનું, પછી બપોર તડકા થઈ જાય ને.
બોલ.
હા, વાતો તો કરી મારી દીકરી.
શિવ કઈક વાતું તો કઈ તો અમે
એ ચાલુ વીડીએ જ ઓછી કરે, આમ કેવી કરે?
હા હા,
ચાલુ વીડીએ ઓછી કરે વાતું.
હા, તો
કર,
પપ્પાને
હાલો, અમારે વાતું ન કરો તો અમારે નથી રહેવું અહીંયા. ટાટા કરી દો,
બાય કર દે.
ટાટા. ઈ નથી કરવું તો ને આપણે શિવુને બોલાવવી જ નથી હવે.
જો મણિયા રિહાણા જો વૈયા ગયા.
હવે આપણે શિવુને બોલાવવી જ નથી.
હાલો દીકા, હાલો જાઓ.
સીવું તૈયાર થઈ જાય એટલે પૂરું. માર દીકો મને વાલું કર, લાલ
ભાઈ ગયા ને.
બાય કર દે, આમાં બધાને બાય કર દે. હાલ બાય. હવે સીવું જઈ આવે વેલી વેલી ને વેલી વેલી આવે પાછું. હાલો હજી છે ને જો ગાયને રોટલી દેવાની બાકી છે. જોવા આવી હતી ક્યારા, બે ક્યારામાં આયરે પાણી જાય, બે ક્યારા વાઢિયા હતા ને એમાં આયરે પાણી જાય છે. ઓલી બાજુ ઉપર થોડુંક બાકી છે, આગળ ભરાઈ જાહે, તાતા પપ્પા આવી જાહે. ના કુણા કુણા જે થુમડા રહી ગયા હતા ને એ પાછા જો કોયરા છે, કાઢી જ નાખ્યા હતા હાવ. પણ એટલે ગદપમાં પાણી જાતું હોય ને તે કુણા કુણા થુમડા છે ને જો પાછા કોયરા છે. તુલસી ખાલે, કાલ તો ખાઈ ગઈ હતી. હાલ હાલે, કાલ ખાઈ ગઈ હતી રોટલી, આજ ન ખાધી. હાલે તું પાછી બસ, પણ હવે ખાવ છે. મમ્મી છે ને જો વાહિંદા કરે, બહારના વરાઈ ગયા, નાખવાનું બાકી છે. ઢાર્યું છે ને સાફ કરે છે. વરાઈ ગયું
હા, વરાય. બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. સવાર સવારના તો ચા પાણી નાસ્તો કરીને જરા પોરો ખાઈ લીધો. હવે વરી ગયા કાંઈ બધા વાટી લીધી.
ગદા પછી વાટી આવ્યા.
હા, હવે ધીરે ધીરે કામ કરીએ.
ને ફર્યું છે ને હવે જાજા પાંદડા ન હોય. હવે છે ને આ બાજુથી લીમડાનો ફાલ ખરે ત્યાં બાજુ હોય ને ઓલી બાજુ રાવણાનો ફાલ ખરે. હવે પાંદડા નથી ખરતા, હવે ચીકુડીના થોડા થોડા ખરે, એ તો ચીકુડીઓમાં સેટ હોય.
પાંદડા હવે ન
બાકી હવે ફરી આમ પાંદડું ના હોય.
હવે બધા ખરી ગયા રાવણાના બધા નવા આવવા માંડ્યા હવે.
હા, પાંદડું ના હોય હવે, ઝીણી ધૂળ ને ફાલ ને વારવાનો હોય.
હા,
પણ હવે હાટે ફાલ એવો ખરશે ને,
હવે ફાલ ખરશે હો.
ફાલ એવો ખરશે. મમ્મી તમે ઓલું હવે હાડી પહેરવા કાઢવાનું મુહૂર્ત જોરાનું કે કાં
ના રે ના, મોરે તો કાં જવો એને કાઢશે.
કાઢશું નહીં, કાઢવાની જ છે આજ જ, આજ જ કાઢજો, નકર હવે લઈ આવ્યું જ નથી.
તો કાઢો શું
હા તો વેલા કાઢશો એમ વેલી નવી આવશે, વેલી કાઢજો એમ વેલી નવી આવશે, નકર એમ થાય કે હજી પડ્યું પડ્યું તો પછી વેલ્યુ નહીં આવે, તો પછી કરણ કહે કે તું રેવા દે પોરો લે.
એ વાત સાચી. હા હા હા, તો આજ કાઢી નાખશું.
બસ આજે જ કાઢી નાખો.
પોણા બાર થયા ને આકડી છે ને જો બાર વાગે શિવ આવશે ને આજ શિવ આવ્યા પહેલાં જ મેં કપડાં ધોઈ નાખ્યા. બે દિવસ હમણાં એમ કરે એ આવે તો હું કપડાં ધોતી હોય ને એટલે એ છે ને આવીને બેસી જાય ચોકડીમાં મારી ભેરી, પછી રૂમાલું લઈને બેસી જાય ને અડધી કલાક સુધી ઊભી ન થાય. આપણે ધોઈ લઈએ કહીએ કે બસ બસ તો એ ઊભી ના થાય ને ઊભી થવાનું કહીએ ધરાર એટલે છે ને રેડ પફેડિયા બોલાવે. એટલે આજ મેં કીધું છે ને લુગડાનું કામ કાઢી નાખું, એટલે કામ તો બધું થઈ ગયું, લુગડાય ધોવાઈ ગયા, હુકવી દઉં. પછી સાહેબની ગોરી ને દૂધનું બોકરું ખાલી કર્યા ને એ આકડી મોટા મોટા ઠામુટકી નાખું ને ઘઉં છે ને તપવા નાખી દીધા. સાંજે છે ને બનાવવાની છે લાપસી. હવે શું કરવા બનાવવાની છે ને એ પછી કઈ આગળ ઘઉંમાં યાદ ફેરવી આવવા તડકે છે ને તપવા નાખી દીધા. એ મોર લાડવા હાટું દર્યું હતું, મમ્મીને કંઈક વાટકા જેટલું હોય ને તો મેં કીધું દરવું નહીં, તો કે ના કે છે નહીં કે જાડું તમારે જેટલું જોતું હોય ને એટલું પછી દરી લઈ જોઈએ તો ઘરઘંટી છે તે ઉપાધિ તો હોય નહીં. તે હવે છે ને દરવા પછી ઠાવ કેરા તપી જાય ને તો નાખી દે, તપાવી નાખીએ ને તો સારણ ઓછું નીકળે, નકર સારણ છે ને થૂલું નીકળે વધારે, એટલે નાખી દે ને. મમ્મી છે ને અટાણા ઘડે રોટલા ને અમારે છે ને જો ગુંદામાં ફાલકી આવ્યો. આ કેરી જો અમારે ઘર નહીં એ તો હજી નાની નાની છે, ખાખડી ખાધા જેવી, અટાણે હજી આથણા જેવી ન હોય, આથણા જેવી તા ઓલું જારી પડે ને કેરીમાં તો અહીંયા આથણા તો થાય. અમે જો કે બહુ કરતાય ને. અમારે છે આ વખતે છે ને ગુંદામાં પેલો ફાલ આવ્યો છે, જા પેલો ફાલ છે. હવે રે કીવાક ફાલ તકતનો એકદમ નો છે, કોરામણે છે, એટલે આ છે નવા પાંદડા છે જો આ બધા ફાલ તો એકદમ નો છે. આ વખતે જ આવ્યો છે ફાલ. મમ્મી રોટલા ઓછા કરજો,
એટલે કામ કરવા તમે કરે રોટલી પડી.
સાંજે કઢીને લાપસીનો પ્રોગ્રામ કરવાનો છે એટલે પછી સાંજે ન જોઈએ ને જાજા પડ્યા રહી ને ખોટા.
હમ. હા, હમણાં પડ્યા રે રોટલા, બહુ ન ખવાય.
હા હવે ન કરે ઉનાળાની ખોરાકી ઓછી થઈ જાય.
હા.
છોકરા શું કરો અહીં? હે કેરી ભેરી કરે? કોઈ કેરી ભેરી નથી કરતું? હે માર દીકુ કરે? કેટલીક કરી? હે હા એટલી બધી કરી લીધી, હરખી પકડજો હો ને. હાલે હવે છે હરજી તો હારી આઈ હારી હજી તો જો આઈ મોટી મોટી રહી.
હાલે એ ઢોરાઈ ગઈ, હવે પાછી ભરી પડે ડીશ લે ત્યાં. હે મેં કીધું ડીશમાં, મેં કીધું ભેરી કર લે, તો કે ના, કે મારે ફ્રોકમાં જ કે ખોરો વારીને એમાં જ ભેરી કરવી. આવતી રે હવે પાછી ખોરામાં જ જો એની ભરાવી. અહીં ખાટલે આવતી રે, ખાટલે મૂકી દે. મમ્મી ચા પીને પાછા લગભગ ટીવી જોવા અંદર વયા ગયા હજી, કેમ કે તડકો છે એકદમ. કેટલા સાડા ચાર પોણા પાંચ વાગ્યા. પપ્પા આગળ જો પેલી ઉથલ હજી મારે એ ટ્રેક્ટર રાખવા ગયા મોડા મોડા, કેમ કે તડકો બહુ છે ને. તે કે ઘડીક રહીને જાઉં, ઘડીક રહીને જાઉં. તે એક વાગ્યાના હવા વાગ્યાના બધા અમે અંદર વયા ગયા હતા. તે અટાણે ચાર વાગે નીકળ્યા, ચા પાણી બનાવી લીધા. પછી મમ્મી પાછા ટીવી જોવા વયા ગયા. મારે ઉપર કપડાં કબાટમાં મૂકવા જવાનું હતું, કપડાં મૂકવા ગઈ. પછી ઓલું લાપસીનું દરવાનું હતું તે દળણું કર્યું, દળણું કરીને દર લીધું. મેં કીધું વળી રોંઢકના લાઇટ વહી જાહે ને તો હુર્યું થાહે, તે એ જો દર લીધું ને પછી વાહ લગન ચા મૂકી દીધો ને ચા પાણી પીને બસ જો હવે નેવરાશે. મમ્મી પાછા તપ લાગી હતી, વૈયા ગયા તા કાં?
ટીવી જોવા ગઈ હતી લાઈટ ગઈ
કમ પાછા તમે વૈયા ગયા એટલે પાછા
તો હું જોને અહીં વળી કામ કરું.
તપ છે એટલે પછી મજા ન આવે કા.
હા
આ કેરીઓ એ સીવું એ ગોઠવીશ છો ભેરી કરીને. કોઈએ નતું કીધું હો.
હા
હા, કોઈએ કીધું નતું ભેરી કરવા જવાનું, એકલી એકલી કરતી હતી.
શું?
તે વીણી ન્યા ન્યા ગોઠવી દીધી ને હવે બસ એને અંદર ન થાવ.
હા
મેં કેટલી વાર કીધું કે હજી તપશે, આપણે ઘડીક અંદર વૈયા જાય, સાડા પાંચક વાગે હું નીકળશું બાયણે. તો કે ના, એ કે એમ નથી કરવું. મમ્મી આજે મેચિંગ મેચિંગ આપણે થઈ ગયું.
હા થઈ ગયું નથી મેં.
જોયું અમારે છે ને આજ મારું ધ્યાન પડી ગયું, નકર આમાં કોમેન્ટ આવે ને તો અહીંયા ખબર પડે કે હાહુ વહુનું વધુ પડતું મેચિંગ હોય. આવી હાડી નતો એટલે તમે પહેરતા ઘરમાં, ઈ હાવ મેચિંગ જ થાય છે. ને આજે મેચિંગ થઈ ગયું ને આ જો મમ્મી નવી સાડી કેવી લાગે જરાક કોમેન્ટમાં કહેજો.
હા આજ કાઢી વળી
ઉનાળામાં છે ને મજા આવે પહેરવાની. હજી મમ્મી બેઠા ને ડિઝાઇન નથી દેખાતી હરખી.
ફરી ફરી આજ.
ઉનાળામાં મજા આવશે પહેરવાની. પહેરી લીધી મમ્મીને સવાર કીધું પહેરી લેજો, નકર તમારી વાત છે. પહેરી લીધી જો એની ને આમાં
હું જૂની હાડી હોય ત્યાં સુધી નવી કાઢું નહીં.
પણ એમ ન હાલે મમ્મી. હવે આમાં યુટ્યુબમાં કામ કરીએ પછી કરોણને ખિસકાય તો એમ કહે કે તમારે હરખાઈ કે કપડાં પહેરવાના.
હા એ વાત તારી સાચી.
હું હિવરાવી તો ડ્રેસ પહેરું તો જો મને ના પાડે, મને કે આ વખતે તને ન હિવરાવવા દઉં કે. કહો મેં કીધું હાલો તમારી મરજી. હું કહું તે દી પછી મેળ ન આવ્યો. હવે પાછા આવશે ને તો અહીંયા જા હું કોટનની કુર્તીઓને લેવા. એટલે એવું છે અમારે. પછી થોડુંક માન દીકરાઓનું રાખવું જોઈએ ને.
દીકરા લઈ દો તો હોય તો માન રાખીએ જ ને પછી.
હા બેટા, આને છે ને પાણી લઈને એમાં ધૂળમાં રમવા જાવું તું, તે દાદી ખાલી એમ કીધું ઈ કે પાણી ન લે ને ઈ કે કોરી ધૂળમાં રેમ તો સારું છે. ઈ કે તાતા ગ્લાસ બ્લાસ ઘા કરી હું આ એનું જેસીબી રમતી હતી ધૂળમાં ઘા કરીને વહી આવીને હિસકામ ચડીને બેસી ગયો. હવે હે કે ન હે ચા છોકરું હે નહીં, હવે હે
હવે નો હે પૂરું. ઓહો, લ્યો લ્યો, એને કઈ ના ન પડાય, કરવું કરવા દે તો વાંધો ન આવે.
વધારે રીહા હે, રીહા હે વધારે જોતઈ
એ લ્યો, રિહાઈ ગયા
આમાં. હાલો હવે આપણે બર્થડે ભૂલાઈ જાહે વિશ કરવાનું.
છોકરા, રિહાઈ ગયા રે છોકરા, રિહાઈ ગયા રે. ઈ તો હમણાં અહવાની હો, જો જો આપડે ધ્યાન નહીં હોય તો. હા,
હા હું નહીં, હું નહીં, હવે પૂરું. અમારે છે ને આપણે કાયમી આમાં વિડીયો જોવે, આજ બીજી તારીખ છે બીજી એપ્રિલ, એટલે કાયમી વિડીયો જોવે આપણે દિવ્યકાંતભાઈ સિલુ જેતપુરથી. હા લગભગ જેતપુરથી જ છે, કેમ કે કાયમી કોમેન્ટ આવતી હોય એટલે મને પછી ઓહાણ ન રહી. એટલે દિવ્યકાંતભાઈનો આ બર્થડે છે આજ, તો હેપી બર્થડે દિવ્યકાંતભાઈ, અમારા તરફથી આખા ફેમિલી તરફથી જાજી બધી
હેપી બર્થડે, શુભકામના, જાજી બધી શુભકામના.
શુભકામનાઓ, જાજી બધી શુભકામનાઓ. શું કરવા પૂગી આવ્યા? હે જોઈ લે, જોઈ લઈ, કામ કરવા પૂગી આવી. મેં તને કીધું તું કે અહીંયા, હે મેં તને કીધું તું કે આ લોટ સારવા આવ્યો? ક્યાં મેં કીધું? હવે મેં તો કીધું કે રમ પવનમાં ચરાઈ ગયો ધીરે ધીરે, નકર જોઈ થૂલું અંદર જાહે. ઓલો લોટ છે ને ચારીને રાખી દીધો, એક વાટકાની જ લાપસી કરવી, કેમ કે હમણાં ને હમણાં અહીં થઈ હતી, બે વખત કરીને અમારે ઘેરે કરી હતી, એટલે જરીક વાર રહીને મમ્મી કે મોડેક થઈ કે કરજે, તી કરવાની છે.
બે વખત કરી હતી. હા, બે વખત કરી.
શોર્ટ વિડીયો ઉતારતા હતા, સીવું ને ઉતારતા આવડી ગયું બોલે ને કાકા રે બીજો ફોન લઈ ને એ ઉતારતી હતી, તી ઈ જ જોવે છે ને કાકા જો ઈ જ જોવે. ભાઈ ભાઈ કેવું ઉતાર્યું સીવું એ?
આવડી ગયો, હું ઉતાર દે ફૂલ.
એ તો કહું, મેં કીધું હવે છે ને સીવું શોર્ટ વિડીયો ઉતારી રાખશે ને તમારે ખાલી એડિટ જ કરવાનું રહે આવીને વેલા મોડા થાવ તોય.
હા હો,
ઘડીક વાર તો એમાં અહીં હા ને આપણે લાપસી છે ને ઈવા હાટું કરવાની છે કે આમાં એક બેન મમ્મી કે દીના કે મને કે તમે લાપસી બનાવો લાપસી બનાવો, એ કે મારે જોવી છે તમે કેમ બનાવો.
હા,
એટલે મેં એને કેટલી વાર કે લખી લખ્યું કે હું બનાવી ત્યાં દેખાડી, બનાવી ત્યાં દેખાડી, પછી હું કહું આમ વેત નહીં આવે, આજે સ્પેશિયલ હું કહું કરી જ નાખું, એટલે એ બેનની ઈચ્છા કે દી નહીં છે.
ઉતારું. તું ઉતારે,
એ બેનની ઈચ્છા પૂરી કરી દે.
હા ઈચ્છા પૂરી
હું ઉતારું.
વેત નતો આવતો, પણ આજ છે ને ફાઇનલી એ વેત આવી ગયો.
હા, ને જો ઘણાય લાપસી કરવાની બે રીત છે.
હા
ઘણાય છે ને ગોળ વાળું પાણી કરી આ ગરમ કરી અને એ અંદર ઓરી દે એમ બનાવે.
હા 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 ઓરી દે.
પણ એમ આપણે ન કરીએ ને આપણે એ ન ફાવે, આપણે છે તે શેકીને જ બનાવીએ.
હા, શેકીને શેકીને જ મજા આવે.
એ તે શેકીમાં એ ખાસિયત છે, હારી શેકાય ને તો જ હારી થાય, નકર તો લોંદા જેવી થઈ જાય.
હા હા, એટલે હવે હું આગળ બનાવું ત્યાં બતાવું. એટલે એમ મારું કહેવાનું છે કે આજ ફાઇનલી એ બેનની ઈચ્છા પૂરી થઈ જાહે. વેત નતો આવતો, મેં કેટલી વાર કોમેન્ટમાં જવાબ દઈ દઈને થાય કે કે હું બનાવી તો અહીંયા બતાડી, બનાવી ત્યાં બતાડી. હવે હું વેત નહીં આવે, આજ હું કરી જ નાખું એ બેનની ઈચ્છા. પછી આપણે મનમાં એલું થયા રાખે ને, એવું છે.
હા.
ભેરી કઢી હાલશે ને?
એટલે હું એમને બનાવી લાપસી કે કઈ હે?
ના ના, ખાલી કઢીને લાપસી બનાવ.
ખાલી રેસીપી માટે
હા, બેનની એક ઈચ્છા હશે તે પૂરી કરી દઉં ને.
કઢી બનાવી
હા, કઢીને ઘૂંટડો ફેરો ભરવા થાય ને.
બનાવી નાખો. હમણાં કેદીની નથી બનાવી.
હા, એટલે ભેરી કઢી હોય તો કઢી લાપસી તો આમાં જોરદાર લાગે. એક વાર તો છે ને જો લાપસી કરવા બેસતી હતી ને તો તૈયારી કરી લીધી, તો આ લાઈટ વહી ગઈ એટલે જરીક મોડું થઈ ગયું ને કઢીની વાહ લગન તૈયારી કરી લીધી. એટલે લાપસી આપણી બની જાય ને, મમ્મી ગેસ બંધ કરી દેજો, પાણી થઈ ગયું. તો એક આપણી લાપસી બની જાય ને તો વાહ લગન કઢી વઘારી જ નાખું. પાણી ગેસ ઉપર ગરમ મૂકી દીધું, ઝડપથી થઈ જાય. આ જો થોડુંક તેલ ગરમ મૂકી એમાં એક વાટકો લોટ નાખીને હવે બસ ધીરે ધીરે તાપે હેકી નાખું. તો જો ધીરે ધીરે તાપે છે ને લોટ અસલ હેકાઈ ગયો, રાતો થઈ ગયો. હાંજાથી બહુ નહીં દેખાય, રાતો થઈ ગયો ને હા એ અસલ આવે. શું હા આવે ને? હા આવે લોટનો સુગંધ, સુગંધ આવે આપણી ભાષામાં.
સુગંધ આવે?
હા
સુગંધ આવે કે ના?
આવે ને?
હે, કેવી આવે?
હા, બહુ અસલ કે. તો બસ હવે જો તાપ ધીરો જ રાખ્યો ને હવે છે ને પાણી થોડું થોડું કરી નાખવાનું છે, ગરમ પાણી થોડું થોડું નાખતા જાઉં ને હલાવતા જાઉં. થોડું થોડું નાખીને હલાવીએ ને એટલે લોંદા જેવી ન થાય, છૂટી રહી.
હવે આમ ધીરે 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 જો આમ હલાવ્યા રાખશું ને એટલે આગળ છૂટી પડી જશે. હવે જો છૂટી છૂટી થઈ ગઈ, પાંચક મિનિટ સુધી ભઠ્ઠે ને ભઠ્ઠે જો હલાવ્યા રાખી એટલે છૂટી થઈ ગઈ ને હાવ. અમારી મમ્મી એમ કહે કે મારી માઈ ઈકડા આવી એમ કહે કે ફૂંક મારીએ ને તો એ કે ઉડી જાય ને એને કે લાપસી કહેવાય. જો એવી થઈ ગઈ. એટલે થોડીક વાર લાગે, આમાં બહુ તો વારેય ન લાગે, પણ કરવાની ખૂબી છે. હવ હવ ને એ રીતે હવ જુદી જુદી રીતે એમ બધાય કરતા હોય. અમે તો આ રીતના બનાવીએ ને કેવી લાગી અમારી જો લાપસી. હવે આમાં ગરગી નાખી ને ગરમ ગરમ ખાઈએ ને ભેરો કઢીને કૂટડો હોય એટલે કઈ ન ઘટે ને ભાવેશભાઈ.
અરે કઈ ન ખાય.
બસ હવે વાહ લગણ આપણી કઢી વઘાર નાખું ને ત્રણ વાર મેં ભાવેશભાઈને બોલાવ્યા કે હાલો જો આ રેસીપીનું ને આપણે બનાવતા હોય ને એટલે એક ઉતારવા વાળું હોય ને તો વાંધો ન આવે, નકર ખુર્યું થાય ને ચૂલા પાસે બહુ ફોન રખાય નહીં ગેસ પાસે ને, એટલે એ હુરિયું થાય ઉતારવાની એક જણાને.
શું હોઈ ગઈ તો?
રેડી શું કરે તુંય ગટુ ઈ વાત જો
લે એટલે આ તો ખાવાનું બનાવતી બનાવતી હોઈ ગઈ એલા.
ઈ ઈ વાત જો દીદી કે મને કે થઈ ગઈ થઈ ગઈ હાલો થઈ ગઈ, તાર ખાવી ચૂર દઉં પછી કઢી વઘારું. હા હાલો.